नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
કપડવંજ સિંધી સમાજ દ્વારા શ્રી ઋષિકેશ કુમાર હસ્તે ક્રમાંક 488મો ભવ્ય સુંદરકાંડ યોજાયો. કપડવંજ સિંધી સમાજના સેવાધારી રવિકુમાર શંભુભાઈ મુલાણી ફ્રૂટવાળા દ્વારા કપડવંજના ઋષિકુમાર હસ્તે ક્રમાંક 488 સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સિંધી સમાજના સર્વે ભાઈ બહેનોને હાજર રહ્યા હતા અને આસપાસની સોસાયટી અનન્ય વિલા ઇન્દ્રપ્રસ્થ રહીશોએ પણ હાજરી આપીને સનાતની હિન્દુ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને કપડવંજ સિંધ હિન્દુ પંચાયતના કમિટીના મેમ્બરો અમિત કોજાણી, ધર્મેશ ભાવનાણી, દિલીપ અડવાણી, સિંધી સેવા સમાજ ગ્રુપના અધ્યક્ષ મનોજ પમનાણી હાજર રહ્યા હતા. પ્રોગ્રામના અંતે પ્રસાદની વહેંચણી કરી સમાપન કરવામાં આવ્યું હતું. અને સિંધી સમાજના અધ્યક્ષ મનોજ પમનાની રાજેશવાળાએ જણાવ્યું હતું કે સમાજમાં આવા પ્રોગ્રામો થતા રહે અને સનાતન હિન્દુ ધર્મનો પ્રચાર થતો રહે તેવી આશા વ્યક્ત કરી હતી. Reporter Bhavin Joshi, Kapadvanj, GPMC news 24×7 live.